નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ આપણે જાણીશું. તો રાજકોટમાં 4150થી 4586 રૂપિયા ભાવ રહ્યો. ગોંડલમાં જીરાનો ભાવ 3651થી 4675 રૂપિયા ભાવ રહ્યો. જેતપુરમાં 4000 રૂપિયા ભાવથી 4425 રૂપિયા ભાવ રહ્યો. બોટાદમાં 4000થી લઈને 4585 રૂપિયા ભાવ રહ્યો. વાંકાનેરમાં જીરાનો ભાવ 4100થી 4570 રૂપિયા ભાવ રહ્યો. અમરેલીમાં જીરાનો ભાવ 2900થી 4400 રૂપિયા ભાવ રહ્યો. જસદણમાં 4000થી લઈને 4611 રૂપિયા ભાવ રહ્યો. કાલાવાડમાં 4025થી 4295 રૂપિયા ભાવ રહ્યો. જામજોધપુરમાં 3900થી 4491 રૂપિયા ભાવ રહ્યો. જૂનાગઢમાં 4000થી લઈને 4450 રૂપિયા ભાવ રહ્યો. સાવરકુંડલામાં 4200થી 4400 રૂપિયા ભાવ રહ્યો. મોરબીમાં 4160થી 4450 રૂપિયા ભાવ રહ્યો. બાબરામાં 4009થી લઈને 4511 રૂપિયા ભાવ રહ્યો. ઉપલેટામાં 4000થી લઈને 4355 રૂપિયા ભાવ રહ્યો. પોરબંદરમાં 4125થી 4375 રૂપિયા ભાવ રહ્યો. ભાવનગરમાં 3500થી 4377 રૂપિયા ભાવ રહ્યો હતો. વિસાવદરમાં 3565 રૂપિયાથી 4301 રૂપિયા ભાવ રહ્યો. દસાડા પાટડીમાં 4320થી 4461 રૂપિયા ભાવ રહ્યો. ધ્રોલમાં 3940થી 4200 રૂપિયા ભાવ રહ્યો. હળવદમાં 4300થી લઈને 4538 રૂપિયા ભાવ રહ્યો. ઊંઝામાં 4100થી 5185 રૂપિયા ભાવ રહ્યો હતો. હારીજમાં 4300થી લઈને 4601 રૂપિયા ભાવ રહ્યો. પાટણમાં 3012 રૂપિયાથી લઈને 4391 રૂપિયા ભાવ રહ્યો હતો. થરામાં 4200થી લઈને 4531 રૂપિયા ભાવ રહ્યો. રાધનપુરમાં 3130થી 4650 રૂપિયા ભાવ રહ્યો. બેચરાજીમાં 4100થી લઈને 4270 રૂપિયા રહ્યો. વિરમગામમાં 4062થી 4325 રૂપિયા ભાવ રહ્યો અને સમીમાં 4200થી લઈને 4500 રૂપિયા ભાવ રહ્યા હતા.